જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો ચાલો હવે આપણા ટોપિકો પ્રમાણે આપણે વાંચીશું. તો આશા કરું છું કે તમે આગળનો વિડીયો જોઈ જશે. તો આપણે અત્યારે કરંટ અફેર, એના પછી ઇતિહાસ, ભૂગોળ અને ગણિત, રિઝનિંગ અને ઇંગ્લિશ અને ગુજરાતી એ રીતે લઈએ છીએ. વિડીયો લાંબો થઈ જાય છે એ માટે આપણે ખાલી ભૂગોળ સુધી રાખીએ છીએ, નકર બધું બતાવત, પરંતુ જો આજે સમય મળશે તો બધું બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો ચાલો મળીએ કરંટ અફેરના લેક્ચર પડીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તમારા યોદ્ધાઓ, મેં કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે, તો હું તમને બતાવી દઉં કયા કયા ટોપિક લખ્યા. એના પછી મારે જવાનું છે બાલ કપાવવા. પછી મળીએ આપણે બાલ કપાઈને આવી જઈએ પછી ઇતિહાસનું લેક્ચર એટેમ્પ કરવાનું છે. તો ચલો બતાવી દઉં તમને મેં કરંટ અફેરમાં લેક્ચરમાં શું શું લખ્યું. ચલો તો મિત્રો, પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ વિશ્વ વસ્તી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 11મી જુલાઈ. શરૂઆત યુએનના સંયુક્ત રાષ્ટ્ર વિકાસ જે થયું એના સંચાલન પરિષદમાં 1989માં કરવામાં આવેલું હતું. 11 જુલાઈ 1987ના દિવસે વિશ્વની જનસંખ્યા લગભગ, એક મિનિટ મિત્રો, લગભગ 5 અબજ જેટલી થઈ ગઈ હતી, એટલે તેને 5 અબજ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આના ઉપરથી પ્રેરિત થઈને જનસંખ્યા મતલબ જનસંખ્યા દિવસ 11મી જુલાઈ રાખવામાં આવ્યો. જનસંખ્યામાં ભારતનો ક્રમ પ્રથમ છે. એના પછીનો પ્રશ્ન કે તાજેતરમાં સમાચારમાં બિંદ યોજના હેઠળ નવું આકાશવાણી કેન્દ્ર ક્યાં સ્થાપિત થયું? ઉજ્જૈન, એમપી. બિંદનું પૂર્ણ નામ છે Broadcasting Infrastructure and Network Development યોજના. મંત્રાલય માહિતી અને પ્રસારણ મંત્રાલય, કેન્દ્રીય ક્ષેત્રની યોજના છે. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતીય નૌકાદળનું પ્રથમ સ્વદેશી રીતે ડિઝાઇન અને નિર્મિત ડાઇવિંગ સપોર્ટ વેસલનું નામ શું છે? તો નિસ્તાર. હિન્દુસ્તાન શિપયાર્ડ લિમિટેડ અને વિશાખાપટ્ટનમ ખાતે આવ્યું છે, તેના દ્વારા બનાવવામાં આવ્યું છે. નિસ્તારનો સંસ્કૃત ભાષામાં અર્થ થાય છે મુક્તિ, બચાવ અને મોક્ષ. એના પછીનો પ્રશ્ન કે તાજેતરમાં સમાચારમાં રહેલ મુખ્યમંત્રી સેહત યોજના કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી? પંજાબ એ પ્રથમ રાજ્ય બન્યું જે વાર્ષિક 10 લાખ સુધી મફત સારવાર, જે પોતાના રાજ્યમાં અથવા અન્ય રાજ્યમાં પણ સેવા આપશે. એના પછીનો પ્રશ્ન કે તાજેતરમાં સમાચારમાં રહેલ એપલ દ્વારા નવા ચીફ ઓપરેટિંગ ઓફિસર તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો સાબી ખાન, ભારતીય મૂળના છે, જે જેફ વિલિયમસનનું સ્થાન લેશે. જન્મ 1967માં ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં હતો. તો ચલો મિત્રો, જઈએ આપણે બાલ કપાવવામાં, પછી મળીએ ઇતિહાસનું લેક્ચર અટેન્ડ કરીને. તો મિત્રો, હું બાલ કપાઈને આવી ગયો છું. તો આ બધું વરસાદ ચાલુ થઈ ગયો છે, બતાવું તમને વરસાદ ચાલુ થયો.
તો જોઈ શકો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો આ બાજુ, અંધાર્યું છે હજુ. તો ચાલો આપણે નહીં ભાઈ, હવે આપણે ઇતિહાસ જોઈ લઈએ. તો મિત્રો, આપણે બાલ કપાઈને આવી ગયા હતા, પછી નહીં અને જમીન આપણે ઇતિહાસનું લેક્ચર વાંચવા બેસી ગયા હતા, એટલે મતલબ ચોપડો બુક વાંચવા બેસી ગયા હતા. તો આપણે વાંચી લીધું છે. બતાવી દઉં કે મેં એમાં શું શું વાંચ્યું આજે, તો તમને બતાવી દઉં. એના પછી આપણે ભૂગોળ જોવાનું છે. ભૂગોળમાં બે ચેપ્ટર જોઈશું. કાલે 1થી 3 જોયા હતા અને આજે 4, 5 જોઈશું. પછી આપણે ગણિત જોઈ લઈશું, એટલે તમને ગણિત બતાવી દઈએ આજે, અને કદાચ રીઝનિંગ પણ બતાવી દઉં તમને. એટલે આપણે 5 વિષય આજે થઈ જાય. ચલો ચલો, તમને બતાવી દઉં ઇતિહાસમાં મેં શું શું વાંચ્યું. તો મિત્રો, જો કાલે આપણે આટલા ચાલુ કરવાનું હતું, તો આટલા આજે વાંચી લીધું છે આ બધું. તમને બતાવું કે ઉપનિષદ વિશે માહિતી છે, કે ઉપનિષદોની સંખ્યા કેટલી છે, છેલ્લા 108 છે, સૌથી મોટો ઉપનિષદ કયો છે, પછી ધર્મશાસ્ત્રમાં છે. તો મિત્રો, બહાર વરસાદ આવે છે એ માટે થોડો અવાજ આવે છે, એના માટે માફી માગું છું. એના પછી સ્મૃતિઓ બધી જોઈ શકો તમે, નારદ સ્મૃતિ, બધું મહત્ત્વનું છે આપણા સાંસ્કૃતિક વારસા માટે અને ઇતિહાસ માટે પણ. પછી મનુસ્મૃતિ આલે છે એ છે. પછી બૌદ્ધ સાહિત્ય આવે છે આપણું. બૌદ્ધ સાહિત્ય તમે જો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈનું પેપર જોયું હશે તો જો પૂછાનો પ્રશ્ન તે આમાંથી હશે. તમે વિડીયો સ્કીપ કરીને જોઈ શકો છો. કાપરા આમાંથી જ પ્રશ્ન છે. જૈન સાહિત્ય છે, જૈન સાહિત્ય વાંચ્યું. એના પછી આપણે રામાયણ, રામાયણના મહત્વ મહત્વના ટપ છે, કેટલા કાંડ છે, કેટલા શ્લોક છે, મુખ્ય સાર કુટુંબ પ્રેમ છે, સાહિત્ય પ્રકાર મહાકાવ્ય છે એવું. પછી મહાભારત જોઈ શકો. ચલો ફટોફટ બતાવી દઉં. આપણે આટલા સુધી વાંચીએ. સિંધુ સભ્યતા, સિંધુ સભ્યતા તો આપણે રિવિઝનમાં, કારણ કે આપણે અગાઉ વાંચેલી છે, તો આટલા સુધી આપણે વાંચ્યું છે. તો હાલો મારા તો આપણે ભૂગોળ વાંચી લઈએ, પછી મળીએ કે આપણે ભૂગોળમાં શું શું લખ્યું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, અત્યારે મેં ભૂગોળનો એક ચેપ્ટર વાંચ્યું છે, એક ચેપ્ટર વાંચવાનું છે, પણ સાંજે પછી, કારણ કે થોડું કામ છે એટલે. તો ચલો બતાવી દઉં તમને કયા કયા ટોપિક લખ્યા. તો આજે આપણે વાંચ્યું છે ચેપ્ટર 4માં ભૂકંપ અને જ્વાળામુખી, આપણા સિલેબસમાં સજ. તો તમને બતાવી દઉં કે ભૂકંપ અને જ્વાળામુખી વિશે શું લખ્યું. તમે જોઈ શકો, મેં ભૂકંપ અને જ્વાળામુખી વિશે લખી, ભૂસંચલનની વ્યાખ્યા, પછી ભૂકંપ વિશેની વ્યાખ્યા છે, ભૂકંપના મોજા, ભૂકંપનું દિગમન કેન્દ્ર, સૌથી વિનાશક અસર જોવા મળે છે. ભૂકંપના અભ્યાસ કરતા વિજ્ઞાનને સિસ્મોલોજી કહેવામાં આવે છે, જે ગ્રીક શબ્દ ભાષાનો શબ્દ છે, સિસ્મોસ ઉપરથી ઉતરી આવ્યો છે. એના પછીનો પ્રશ્ન છે, જો ભૂકંપની તીવ્રતા અને ઉદ્ભવ કેન્દ્ર વિશે માહિતી કોણ આપે છે? ભૂકંપ આલેખક. ગુજરાતમાં ભૂકંપ આલેખક કેન્દ્રો કેટલા છે? તો રાજકોટ, વડોદરા અને ગાંધીનગર. મેં રાઘવ યાદ રાખ્યું છે, રાજકોટ, ગાંધીનગર અને વડોદરા.
એના પછી છે, જોઈ લો, ભૂકંપ આલેખ પર ત્રણ પ્રકારના હોય: પ્રાથમિક, દ્વિતીય અને પૃષ્ઠીય મોજા. એસ એસ લા શું આપણે કાલે જોયા હતા ને કદાચ, P wave, S wave અને એલ વેવ. ભૂકંપના મુખ્ય કારણો છે: વરાળ પાણી કરતાં 1300 ગણી વધુ જગ્યા રોકે. ભૂકંપની તીવ્રતા રેક્ટર દ્વારા માપવામાં આવે છે. ભૂકંપની તીવ્ર વ્યાપકતા માર્કાલી દ્વારા માપવામાં આવે છે. પછી આપણે જ્વાળામુખી વિશે લખ્યું છે, જોઈ શકો તમે. સક્રિય જ્વાળામુખી, સુષુપ્ત જ્વાળામુખી, નિષ્ક્રિય જ્વાળામુખી, આટલા ઉદાહરણ લખ્યા છે. તો ચલો હવે મળીએ આપણે ગણિતના ટોપિક પૂરા કરીને. મારા યોદ્ધાઓ, મેં અત્યારે ગણિતનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે, તો તમને બતાવી દઉં. દાખલા ગણ્યા છે એવું ખાલી આપણે શું કાગળોમાં જ લખ્યું છે, એટલે બતાવી દઉં તમને, કારણ કે આપણે સૂત્ર વૂત્ર અત્યારે લખ્યા નહીં. તો ચલો બતાવી દઉં તમને કે શું લખ્યું, પછી આપણે બ્લોગના અંત આપીશું. તો મિત્રો જોઈ શકો, આપણે આટલે આટલા બે પત્તા આ બાજુ ગણ્યા અને આ બાજુ ગણ્યા, તો આટલા દાખલા ગણી દીધા છે. તો આ બાજુ બધા જો છોકરાઓ રમવા ગયા છે, એમને રમો જમાવો, જોઈ શકો તમે. તો મિત્રો, મારો વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂર લખજો. અને આજે આપણો 100 દિવસની રણનીતિનો દિવસ હતો પાંચમો. તો મળીએ આપણે છઠ્ઠા દિવસે. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. missiontalati9094ને. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.